સાહેબ, સાત દિવસથી કોઈ પણ અમારા ગામની પરિસ્થિતિ ખૂબ કાપરી પરિસ્થિતિ છે. કોઈ પણ અધિકારીઓ કે કોઈ રાજનેતા અમારી પાસે આવ્યા નથી. અહીં અમારી પાસે અમારા ગામમાં ખૂબ પરિસ્થિતિ ખરાબ છે. અત્યારે એકે રસ્તો ચાલુ નથી, એકે કોઈ પણ જવાની કોઈ પ્રોબ્લેમ. દોઢસોથી બસો ઘર તો અમારા પાણીમાં ગરકાવ છે, પાંચ પાંચ ફૂટ પાણી પડ્યું છે અને કોઈ અમારે સુવિધા કોઈ વસ્તુ મળી નથી અમને. એક જ તલાટી સાહેબ ત્યાંથી ફ્રૂટ મૂકે છે અને એ આવે છે અને અહીંયા આવી અને હોડકા બીજા કોઈ અમારી પાસે આવે એમ નથી, અમને મોકલ્યો નથી. અને એક જ વિદ્યુત બોર્ડવાળા એક ફોન કર્યો હતો એટલે વિદ્યુત બોર્ડવાળા અમારી આવી અને બીજે દિવસે તરત જ આવીને વિદ્યુત બોર્ડવાળાએ અમારી સેવા કરી ફૂલ.
રાજકીય આગેવાનો?
રાજકીય આગેવાનો એક પણ ભાજપવાળા કે કોંગ્રેસવાળા એકે અમારી મુલાકાત લીધી નથી. મોટી મોટી વાતો ત્યાં કરે છે વાવમાં બેઠા બેઠા, આજે અહીં કોઈ આવ્યું નથી. મારા ગામમાં નહીં પણ ટડાવથી હમણાં કોઈ આવ્યું નથી, સપરેડાથી હમણાં ભાખરી હજી આવ્યા નથી, મને લાગતું નથી કોઈ આવ્યું છે એવું.
તમારે શું માંગ?
અમારી માંગ છે આની કોઈક અમને જે જાહેર કરે અને અમને કાંઈક આની સુવિધા કરાવે. માણસોને હેરાન થાય છે આમ ગામમાં આવી અને ગામની અમારી સુવિધા લેને સંભાળ લે ને ખબર પડે ને કે એમને શું તકલીફ છે એમની વ્યક્તિઓ. ગામનું પાણી બહાર કાઢે કોઈ. અત્યારે અમારો પાક નિષ્ફળ થઈ ગયો છે, કારણ કે અમારા જે ખેડૂતોને કોળીઓ મોઢે આવ્યો હતો અને એ છીનવી લીધો છે. એમને એક દિવસનો જો પગાર કાપીને આપો ને ખબર પડે કેવી રીતે કપાય છે, તો એ હડતાલોમાંથી ઉતરે છે. એમને પગાર જુએ છે. આટલા સંસદ સભ્યના ધારાસભ્યનો પગાર વધાર્યો તેથી કોઈએ કેમ વિરોધ ન કર્યો? વિધાનસભામાં એક દિવસ તો વિરોધ કરવો હતો ને એમને કે અમારો ભાઈ આ પગાર ભાજપવાળા કોંગ્રેસવાળા અમારે પગાર જૂતો નથી. અમારા અહીં ખેડૂતોને અત્યારે કોઈ પણ સુવિધા નથી મળે એમ, ખેડૂતોને ભાવ નથી આપતા તો એમ કહે છે કે ભાવ અમે આપતા નથી, તો એમ બેઠા છે બધા. અને અત્યારે હાવ નિષ્ફળ જતું રહ્યું છે, કોઈ આરો નથી ખેડૂત માટે. તો ખેડૂત માટે કોઈક એવી સુવિધા આપે અને ભાજપ સરકાર મોટી મોટી વાતો કરે છે તો આવી અમને અમને સુવિધા અપાવે અમારા ખેડૂતોને. અમારી માગણી છે અને અમારું ગામ સતત એમના સંપર્કમાં છે. જ્યારે અમારી ચૂંટણી હોય ત્યારે કાયમી અમારા ગામના વોટ સારામાં સારા કઢાયા છે ભાજપ માટે. ભાજપના નેતાઓ મહેનત કરેલા છે, તો અત્યારે એમને કોઈ આવતા નથી મારી પાસે.